નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના પ્રમુખ મહેશભાઈ સોલંકી તથા તેમની ટીમ દ્વારા VMCની વડી કચેરી ખાતે પાર્ક્સ એન્ડ ગાર્ડન ખાતાના આઉટસોર્સિંગ દ્વારા ભરતી પ્રક્રિયા પર સ્ટે ઓર્ડર લાવી કમિશનરશ્રીને રજૂઆત કરી.
આજરોજ અમે વડોદરા મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પાર્ક એન્ડ ગાર્ડન કર્મચારી જે પંદર વર્ષ સત્તર વર્ષથી એમની ફરજ નિભાવે છે, એનિમલ કીપર, માળી, મજૂર તરીકે ફરજ નિભાવે છે, એ લોકો માટે હવે હાલ એક કાગળ થયો હતો કે ભાઈ આ લોકોને કોન્ટ્રાક્ટમાં લેવાના, પણ અમે લોકો એનો સખત વિરોધ કર્યો, કેમ કે ઓલરેડી અમે પાંચ સાત વર્ષથી એ લોકોની રજૂઆત કરીએ છીએ. ભાઈ માનવદિન રીતે અગાઉ બારસો માણસ રોજિંદારીથી પરમેનન્ટ કરેલા છે અને પરમેનન્ટ કર્યા પછી પણ એ લોકો જોડે માનવદિનમાં ફરીના જે હતા કર્મચારી એમને રોજિંદારી કર્યા, તો આ જ માનવદિન કર્મચારીનો કોન્ટ્રાક્ટ કેમ? એની માટે અમે વારંવાર રજૂઆત કર્યા છતાંય ના ધ્યાન દોર્યું, તો આખરે અમે કોર્ટના દરવાજા ખખડાવવા પડ્યા અને ત્યાંથી અમે સ્ટે ઓર્ડર લઈ આવ્યા છે અને સ્ટે ઓર્ડર સાહેબને સુપ્રત કરવા આવ્યા હતા કે આ પ્રમાણે સાહેબ અગાઉ જે રોજિંદારી કે કાયમ કરે છે એ પ્રમાણે જ આ લોકોને પાર્ક એન્ડ ગાર્ડનના કર્મચારીને કરવાના.
તમારી માંગ શું હતી?
અમારી માંગ મુખ્ય એ જ છે કે પહેલાં તો બારસો મહેકમ ઊભું કરવાનું હતું, હવે પાર્ક એન્ડ ગાર્ડનમાં ત્રણસો ને પચાસ કર્મચારીનું મહેકમ ઓલરેડી છે અને એ જ આ જ કર્મચારીને એમાં સમાવેશ કરવા માટેની રજૂઆત કરી છે.
શું કીધું તમને આજે?
હા, એમને એવું કીધું છે કે અમે બધું તપાસ કરીએ છીએ, અમે તમે કોર્ટમાં ગયા છો એટલે એના આધારે અમે જે પ્રમાણે આની કામ કરવાની જે પદ્ધતિ હશે એ પ્રમાણે અમે કામ કરીશું.
ટાઈમ આપ્યો તમને?
હા, એ ટાઈમ આપ્યો છે કે અમે અમારી ઓગણીસ તારીખ છે કોર્ટની, એમાં એ લોકો ડિસિઝન લઈ લેશે.
કેટલાનો ટાઈમ આપણે કરીએ?
મારું નામ મહેશભાઈ સોલંકી, સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ, વડોદરા.
આજ રોજ અમે સયાજી બાગના પાર્ક એન્ડ ગાર્ડન ખાતાના જૂ વિભાગના તમામ કર્મચારીઓ રજૂઆત કરવા આવ્યા હતા. અમને અવારનવાર રજૂઆત કરતાં બી અમને કોઈ અગાઉ બી ન્યાય નહીં મળ્યો, પણ સ્ટે લઈને આવ્યા છે. એકસો ચાલીસ કર્મચારી, એકસો ચાલીસમાં અમુક લોકો નહીં આવતા જે ગેરહાજર જેવા, અને એકસો અઢાર કર્મચારીનો અમે હાલ સ્ટે લઈને આવ્યા છે હાઈકોર્ટથી.
શું માંગ છે તમારી?
અમારી માંગણી એ છે કે જેમ તમે અગાઉ માનવ દિનમાંથી રોજિંદારી કર્યા, રોજિંદારીમાંથી કાયમી કરે. અમારી માંગ એ જ છે કે જે અગાઉ કર્યું એ અમારા, અમે માનવ દિનના કર્મચારી, એ રીતે અમારું તમે અંદર સમાવેશ કરો. અને હાલ ત્રણસો પચાસનું મહેકમ ખાલી છે, તેમને સમાવેશ કરતા હું છે, પણ આ અઢાર તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ આ જ ગાર્ડનમાંથી એક સ્ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું. એ સ્ટેન્ડર એવું જ કે આ જ માનવ દિનના કર્મચારીના આઉટસોર્સિંગ, એટલે અમે સખત એનો વિરોધ કર્યો. ના છૂટકે અમારે હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડ્યા.
આ માંગ પૂરી નહીં થાય તો શું કરશો આગળ?
આગળ વિચારીશું, જે રીતે અમારે સફાઈ સંઘર્ષ સમિતિની ટીમ જે રીતે રજૂઆત કરશે એ રીતે અમે આગળ દોરાઈશું.